નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે. શિવાજીની ધરતી એટલે મહારાષ્ટ્રમાં, ભારતમાં જે કહેવાતી 51 શક્તિપીઠ, એમાંથી એક શક્તિપીઠના હું તમને દર્શન કરાવવાનો છું આ વિડીયોમાં, જેનું નામ છે saptashrungimata. તો આવો આપણે જઈએ અને સપ્તશૃંગી માતાના દર્શન પણ કરીએ અને ત્યાંના નેચરલ અને બ્યુટીના સારા સારા વ્યૂઝ પણ જોઈએ. તો મિત્રો, આપણે દ્રાક્ષ તો બધાએ ખાધી જ હશે, પણ દ્રાક્ષ ક્યાંથી આવે છે એ હું તમને બતાવવાનો છું. તો તમે જુઓ, આ બધા દ્રાક્ષના વેલા છે અને આ દ્રાક્ષની ખેતી થઈ રહી છે. nashik જિલ્લાની ફેમસ દ્રાક્ષ. અત્યારે સિઝન નથી એટલે અહીંયા આમાં દ્રાક્ષ નથી આવેલી. જો તમે કદાચ માર્ચ કે એપ્રિલમાં આવો ને, તમને અહીંયા દ્રાક્ષના ઝુમકે ઝુમકા જોવા મળે. સપ્તશૃંગી માતાના જે પર્વત છે એ ચડવાનો છે. અહીંયા એક ગેટ છે, અહીંથી હું ઉપર જઈશ અને એક આખો હિલ્સ ઉપર ચડવાનું છે જ્યાં માતાજી બિરાજે છે. આપણે રસ્તામાં જતાં એક viwepoint બનાવ્યો છે, ત્યાંનો નજારો પણ કંઈ અલગ જ છે અને તમે ત્યાંથી જોશો તો મોટા મોટા વોટરફોલ પણ જોવા મળશે. રસ્તામાં જ આવે છે આ વોટરફોલ. એની આજુબાજુ ઘણા બધા હિલ છે અને અત્યારે તો ચોમાસાના સિઝનમાં ઘણા બધા વોટરફોલ પણ આપણને જોવા મળે છે. આ જગ્યા ઉપર માતાજીના દર્શનની સાથે સાથે તમે આ નેચરલ બ્યુટી જોવા પણ આવી શકો છો, જેનો નજારો ચોમાસામાં તો કંઈક અદ્ભુત જ છે. બધી બાજુ વોટરફોલ અત્યારે ચાલુ છે. હવે હું 13 કિલોમીટર હિલ્સ ચડીને આવી ગયો છું માતા સપ્તશૃંગીના મંદિરે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ત્યાં જવા માટેના બે રસ્તા છે. એક ropeway છે અને 500 જેટલા સ્ટેપ છે. તમને અનુકૂળ હોય એ રીતે તમે જઈ શકો છો. અમે લોકોએ ropeway થી જવાનું પસંદ કર્યું છે અને હવે અમે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, આમ તો ઘણા સમયથી હું અહીં આવવાનું વિચારી રહ્યો હતો, પણ કહેવાય છે ને કે જ્યાં સુધી માતાજીનો હુકમ ના થાય ને ત્યાં સુધી કંઈ શક્ય થતું નથી. અને આખરે આજે માતાજીનો હુકમ થયો છે. આ માતાજીના દર્શન કરવાનો લાવો મને મળવાનો. તો અમે ટિકિટ લીધી છે, 110 રૂપિયા ટિકિટ છે. અને આ લોકોએ અંદર ropeway માં બેસવા જતાં પહેલાં એક મોલ જેવું બનાવ્યું છે, ત્યાંથી તમને માતાજીને ચડાવવા માટે સાડી, નારિયેલ જે ચડાવતા હોય એ પણ મળી રહેશે. શું લીધું પ્રસાદી?
માવો.
માવો ખાઈને આવ્યો. બતાવો. જો.
અને ચાખ્યો જેટલો, એક એક કટકો ચાખી ગયા બધા.
દુકાનવાળા ભાઈએ ચખાડ્યો.
દુકાનવાળા ભાઈએ ચખાડેલું તો.
એવું
હે,
ના, હું તો વધારે ચાખ્યો.
એવું ના કરે, બધાને એક એક કટકો આપવાનો.
એમ થોડી ચાલે વાત.
ના, એમ ભૂખ તો લાગી જ છે.
ભૂખ તો લાગે કે કટકો બધાને આવવો પડશે ને પરંપરા છે ને.
કડક પડાતા હે.
જો અહીંયા ને અહીંયા ધપા ધપી ના કરતા.
અહીંયા ભાગ પડશે બધાના.
ધરાયા પછી આમ તો અહીંયા ધરી રહે એટલું હશે.
મિત્રો, તો અમે ropeway માં બેસી ગયા છે અને આ ropeway માં સારી એવી એક વ્યવસ્થા છે, એસી પણ છે. તો તમે જોઈ શકો છો અહીંથી નજારો, અદ્ભુત નજારો છે. માતાજીનું શક્તિપીઠ મંદિર છે, એની પણ તમને પૂરી માહિતી હું ઉપર જઈને આપું માતાજીના દર્શન કરી. માતાજીના ગબ્બર ઉપર ચડવા માટે આ ટાઈપના છે ropeway, રેલવે જેવા, જે તમને 5 જ મિનિટમાં આસાનીથી ઉપર ઉતારી દેશે. ફાઇનલી હું આવી ગયો છું હવે મંદિરમાં અને માતાજીનું રૌદ્ર સ્વરૂપમાં મૂર્તિ છે અને સ્વયંભૂ છે. marathi માં સપ્ત એટલે સાત અને શૃંગી એટલે શિખર, તો સાત પર્વતની દેવી એટલે સપ્તશૃંગી. માનવામાં આવે છે કે બધા દેવી દેવતાઓએ મહિષાસુરને મારવા માટે માતાજીની આરાધના કરી હતી, ત્યારે માતાજીએ મર્દની અવતારમાં પ્રગટ થઈને આ જગ્યા ઉપર મહિષાસુર જોડે યુદ્ધ કર્યું અને એને માર્યો હતો. તમે બાજુના એક શિખર ઉપર જોશો તો તમને ગેટ જેવું દેખાશે. આની માન્યતા એવી છે કે માતાજીએ મહિષાસુરને મારવા માટે ત્રિશૂલથી પ્રહાર કર્યો ત્યારે આ જગ્યાએ એક હોલ પડી ગયો હતો. maharatra માં 3.5 શક્તિપીઠ છે, એમાંથી સપ્તશૃંગી ગઢ તરીકે ઓળખાતી અર્ધ શક્તિપીઠના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ મંદિર 7 પર્વતોની વચ્ચે આવેલું છે અને આવા સૌંદર્યની વચ્ચે બિરાજે છે માતા સપ્તશૃંગી. તો હવે આવી ગઈ છે ટ્રેનવાળો ropeway, અમે જઈશું નીચે. ચલો હવે હું જઈશ આગળ nashik અને ત્યાં પણ હું તમને ઘણા બધા વ્યૂઝ બતાવવાનો છું અને ખાસ કરીને એ વિડીયો બધા રામાયણથી વધારે જોડાયેલા છે.